ધૂણવું જરૂરી નહીં અને હું તમને ભેગો થઉં એ જરૂરી નહીં, પણ મારો ઠાકર એવું કહે છે કે નાભીની કકર મૂકીને આઈ જજો, આજથી હું તમારી ભેળો છું. હું આવું ગંગાબાનો દીકરો બોલું છું ભાઈ.
આવે આવે હો મારો બાપ. જય.
લો ભૂદેવ, હવનું હારું બોલું છું. 4 મહિના મોરે મેં કીધું હતું કે મારે ધૂણવાની જરૂર નથી ભાઈ, પણ જો તમે ભાવે આદર્યું હોય અને મારા ઠાકરે કદાચ હાથો હાથ લીધું છે તો મેં આગમવાણી કરી હતી કે 12મો દાડો નહીં, 14મો દાડો નહીં, 13મા દાડે જો આ ઉઠલે આવું તો માનજો હું વિક્રમસિંહનો દીકરો બોલું છું. એટલે ગોવિંદબા ભાન ભૂલીને કોઈ દાડો બોલ્યો નહીં, અને જે દાડે બોલ્યો એ મારો ઠાકર પાર પાડ્યા વિના રહ્યો નથી. માણા એ સમજીને આવ્યું છે ભાઈ ગોવિંદબા કે દાદાનો નહીં, આ અમારા ઘરનો પ્રસંગ છે. અને જો મારા પ્રસંગમાં હાજરી આપી છે, જો એના ટાણા હું ઉકેલવા ના જાઉં તો ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. જેવી રીતના માણા આવ્યું છે મને ધર્મને ખબર છે ભાઈ. 3 દાડા મારી પથારીએ હું તું આજ એ દવાખાનેથી આવ્યું છે, એની મેં નોંધ કરી છે. શું કહું છું? પણ મેં કર્યું એ કોઈનું ગણાવાયું નથી, અને મારે જેને આપવાનું છે એનું ગુના મેલવાના નથી ભાઈ. એટલે ધૂણવું જરૂરી નહીં. ગોવિંદબા તમારું તો કીધું તું ને, પેલા દાડે કહી દીધું તું જીવું ત્યાં લગીને હંગાત નહીં મૂકવું ભાઈ. આમંત્રણ અમે કોઈ દાડો તમને ન આપ્યું કાંઈ આવજો એમ, પણ ટાણે ટાણે તમે આઈને દાદાની ટાણું હાચવું છે. અને મારો ઠાકર એવું કહે છે તું નીકળ તો તારી વેળા મેં હાચવી છે ભાઈ. એમ જે ભાવ કરીને આવ્યું છે ભાઈ, કોણ જેવી રીતના આવ્યું છે મન ધર્મને ખબર છે ભાઈ. ગણતરીના ટાઈમમાં નતું પોકાય એવું તોય પલ્લા કાપીને પોકી ગયું છે ભાઈ. હું એની જ વાંધ કરું છું ભાઈ. હવનું હારું બનશે. આ ધર્મનો નેજો છે. મારો ઠાકર એવું કહે છે કે આ કોઈ દી ઉતરોય નહીં, મારો રામો તરવાય નહીં જાય ભાઈ. પણ નીતિ ધર્મે હાલજો ભાઈ. ગોવિંદભા બોલું, મને મારા વેણની કિંમત છે અને કોઈ દાડો મારું વેણ મારા ઠાકરે ફગવા નથી દીધું. તમને તો જે કીધું એ પાર પાડી દીધું, પણ જિંદગી મોતનો સવાલ હતો ભાણા. અને વરામાર તમે મારી પાસે આયા હતા કે ગળે કેન્સર આવ્યું છે અને મારો આધાર ગણ તો ભોળા દોળા તું ના મારો રાખ. તાર મેં કીધું તું દાડા ગણ ભાઈ, અને જો કદાચ તારા ભાવમાં કભાવ ના હોય અને મારી માળાનું ટેરવું કદાચ મારા ઠાકરે ભૂલ્યા વગર જતું ના કર્યું હોય તો દાડા ગણજે, 2 મહિને જો તારું દર્દ ના પી જાઉં તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. એટલે કોને શું જોઈ? તમે આયા નથી, મેં બોલાયા તારા આયા છો ભાઈ. એટલે ખાલી હાથ જવાના નથી, મારે પાર પાડવાનું છે ભાઈ. પણ મને કહેતા ગર્વ થાય, બેઠક તો 3 વર્ષથી બંધ છે ભાઈ, પણ કદાચ ભૂલી જવાની કોશિશ કરું ને હું ધૂણવા વાળો તો મારો ધર્મ એવું કહે છે કે મારા સ્વયંસેવકો રહ્યા ને એનું ટાણું પડતું મૂકીને મારું હાચવવા આયા. એટલે હવની જય બની જશે. જો તમારા ભાવમાં કભાવ નહીં આવે તો પશ્ચિમે દાડા થાય. અને મારો ઠાકર એવું કહે છે, ભાલની ભૂમિથી જો ઘોડે પલા નાખું અને તમારી વેળા ના હાચવી લઉં તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. તમે 2 હાથે આપ્યું અને મારો મહાદેવ એવું કહે છે કે હું 1000 હાથે લઈ જાઉં છું ભાઈ. જાઓ, જેવા ભાવ કરીને આયા છો, કોઈને પંડી પીડા છે, કોઈને બેહાતું નથી, પણ એક જ મનમાં આશા હતી કે હાંજનો ટાઈમ થશે, ભરો હોય એવું બોલે છે કે બાપુ ભલે ગમે એમ હોય પણ દાદો અહીંથી હગો પાછો નથી, એના ટાણે એ આવશે આવશે ને આવશે ને એ ભાવે આવ્યો છું ભાઈ. અને જેદી કદાચ આ હવાય કે ના હવાય, કોને જેટલું આપ્યું એ હિસાબ કરવા નથી અહીં આવ્યો ભાઈ. મેં આપ્યું એમાં કઈ ખામી ન રહેવા દીધી ભાઈ. જગતને કદાચ હાન પડન ગોવિંદબા એટલે તિજોરી ખોલીને જોવે કે મારી કમાણી શું એમ. અને હું વિક્રમસિંહ નો દીકરો એવું કઉ છું કે આ તિજોરી ચારે બાજુથી ખંચેરીને જોઈ લો, આ બેઠી ને મારી કમાણી છે ભાઈ. એટલે મારી કમાણી કોઈ લૂંટી નહીં, એક લૂંટશે નહીં ભાઈ. પણ મારું મહેમાન આવે એને હાચવજો ભાઈ. મને લાયા તેથી કીધું તું કે ભલે આજ તમારી પાસે દીવો કરવા તેલ નહીં હોય, પણ એક દાડો તમે, હું તો વળ્યો એવું માનજો કે એક દાડો જો માણા આ રોજ હરિહર કરતું હોય ને અને મારા નામનો ક્યાંય આઠાનો માગતા નહીં ભાઈ. તો બતાવો ચા હું માગવા નીકળ્યો ભાઈ, કોનું લઈ લીધું. પણ જો કદાચ મારું જગતની રીત નોખી હશે ગોવિંદભા, પણ મેં ઠાકરને 3 વરા મારે કીધું તું કે હવે મારે ધૂણવું નથી ભાઈ. એટલે ધૂણવું જરૂરી નહીં અને હું તમને ભેગો થઉં એ જરૂરી નહીં, પણ મારો ઠાકર એવું કહે છે કે નાભીની કગર મૂકીને આઈ જજો, આજથી હું તમારી ભેળો છું, હું આવું ગંગાબાનો દીકરો બોલું છું ભાઈ. પણ જો જગતમાં ઠાર ઠાર જગ્યાએ ફરવું હોય તો હું મૂર્ખ નથી ભાઈ.
સમજાય ને કે જો કદાચ તમારા ભાવમાં કપા હોય અને કદાચ તમારી કગરમાં ફેર હોય, બાકી કદાચ મારા મહાદેવના ઘરે સભા ભરીને બેઠો હોય અને જો નાભીનો નાદ પડે અને એ સભા હોની મૂકીને જો તમારા ઉમરે પસરતું ના મૂકું તો નવ વરા વળવું નકામું પડે ભાઈ. એટલે હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. આયા એવા ઘર લગીને મૂકવા જાય આવું મારો રામ બોલો છે ભાઈ. એટલે જાજુ બોલવું નહીં. મેં તો કીધું ને કે તમે માણાના વેહે આયા એટલે તમારે દાડા વરા અને થોડો સમય કાઢવાનો છે, પણ હું વિક્રમસિંહ નો દીકરો એવું કઉ છું કે મારે તો યુગો લગી નાય રહેવાનું છે. એટલે ભાવ કરીને આવજો, મારી પાસે માગવા ના આવતા ભાઈ. જેથી કરીને તમે મારી પાસે માગ્યું ને મેં તમને આપ્યું આવું જગતને કહેવું ના પડે ભાઈ. મારે હાલવાનું જ છે કે જેવી રીતના હું નવે વરા ભટકીને અને આ સુમસાન જગ્યામાં પાછો આવ્યો ને એમ જગતના ખૂણે ખૂણેથી માણસ થાકી ભટકીને મારી પાસે આવે. ગોવિંદભા શું કહું, એટલે ધૂણ્યો નથી, પણ કદાચ ગમે એ ખૂણે બેઠા બેઠા હસતા માટે એવું કીધું હોય ને કે જા ભાઈ ઓટલા ઉપર કગર કરીને જતો રહેજે, અને જો કદાચ તારી કગરમાં ઉણપ રહી જતી હોય અને મેં કદાચ મારી કગરમાં ફેર ના પડ્યો હોય તો જો હાથમાં દાડે તારા ઉમરે ના આવું તો મારું ભાલ પરગડે વળી નહીં હું કામ. પણ આ ભાલ પરગડે ભટકી ભટકીને અટકી જેલો ધરમ શું ગોવિંદભા, જાજુ કહેતો નહીં, પણ આ એવું નબળું લોહી નથી. શું કહું છું કે હંમેશા જેદી જેદી બોલ્યો તેથી માન મર્યાદા વાળી વાત કરી છે. એટલે મારી જગ્યામાં આવે કોઈ પણ સમાજ કોઈ પણ જ્ઞાતિ હોય, હવની માન મર્યાદા હાવજો. અને જો તમારી પેઢીઓની પેઢીઓ મર્યાદા ના હાચો તો મારું આ પરગડે વળવું નકામું. જા ભાઈ હવનું હારું મજા આનંદ બોલું છું. ગોવિંદબા બે ટવકા બીજા માર મારો ઠાકર એવું કહે છે, જેવો કૈલાસના ડુંગરેથી ઉતર્યો એ મારા મહાદેવના ઘેર પાર પાછો જતો રહું ભાઈ. લે જા ભાઈ હવનું હારું થશે આવું મારો રામ બોલે.